અંકલેશ્વરમાં ભંગારના ગોડાઉનમાં ભયંકર આગથી સ્થાનિક વેપારીઓ ચિંતામાં મુકાયા. અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર 48ની બાજુમાં આવેલા સ્ક્રેપના ગોડાઉનમાં ગતરોજ સાંજના સમયે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસીના 5થી વધુ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ગોડાઉનમાં મોટા પ્રમાણમાં કેમિકલ વેસ્ટનો જથ્થો સંગ્રહિત હતો, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું અનુમાન છે. ભંગારના ગોડાઉનમાં કોઈપણ જાતની ફાયર સેફ્ટીની સુવિધા ન હોય અને ગેરકાયદેસર હોવાના કારણે સુરક્ષા સામે પણ ઘણા સવાલો ઊભા કરે છે. તંત્ર દ્વારા નિયમિતપણે નેશનલ હાઈવેને અડીને આવેલા સ્ક્રેપના ગોડાઉનોમાં ચેકિંગ કરવામાં આવે છે, છતાં આવી ઘટનાઓ વારંવાર બને છે. આવા ગોડાઉન માટે કડક નિયમો અને નિયમિત દેખરેખની વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય છે.
આજરોજ અંકલેશ્વર આંસર માર્કેટમાં તાપી હોટલની નજીક નેશનલ હાઈવે નંબર 48 નજીક ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી અને એ આગ ઓલવવાનું કામ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસ તેમજ ફાયર ટેન્ડર અને મામલતદારની ટીમ હાજર છે. કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ આ કચરાના ઢગલામાં કઈ રીતે આગ લાગી ગોડાઉનમાં એ હજુ જાણી શકાયેલ નથી અને આવા અવારનવાર બનાવો બનતા રહે છે. તે માટે આ લોકોને, ગોડાઉનના મેનેજરોને ઘણીવાર સૂચના આપેલ છે, તેમ છતાં તેનું સૂચનાનું પાલન કરતા નથી.
સાહેબ, આ જે માર્કેટવાળા જે આ લોકો જે ફૂટપાથ પર છે એના પર પણ આડેધડ સામાન જે છે નાખીને વેચતા હોય છે, એના પર કાર્યવાહી હાથ ધરાશે?
એ આગામી દિવસોમાં આ બાબતે જે એનઓસી વગર કામ કરે છે તેના માટે કાર્યવાહી હાથ ધરવાની તંત્ર દ્વારા નોંધ લીધેલ છે અને આગામી ટૂંક સમયમાં આ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપ દ્વારા અવારનવાર ડ્રાઈવ ચલાવીને આ લોકો જે ફૂટપાથ પર માલ ગોઠવી દેવામાં આવે છે, હટાવવામાં આવે છે, પરંતુ આ લોકો ફરી જે માલ ગોઠવીને જ વેચે છે, એના પર કોઈ કડક કાર્યવાહી ખરેખર?
એ બાબતે નક્કર કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ ઝુંબેશ હાથ ધરી હતી ત્યારે પણ સાફ સફાઈ કરી હતી, પણ ફરીથી આ લોકો એનો રોડ પર, રોડના માર્જિનમાં પણ આવીને કામ કરે છે. એટલે જેથી નેશનલ હાઈવે 48ના અધિકારી દ્વારા પણ અમે આ ઝુંબેશ આગામી દિવસોમાં હાથ ધરનાર છે.